મિત્રો, આટલી બધી ભીડ જોઈને મને એમ થયું કે કોંગ્રેસવાળા આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આ તાકાત જોશે ને તો ફોર્મ ભરશે કે નહીં જરા જોવું પડશે. આ ભારતીય જનતા પાર્ટીની જમીન પરની તાકાત છે અને આજે આ તાકાત પરિણામ લાવવા માટે 5 લાખથી વધુ લીડ સાથે જીતીને ઇતિહાસ સર્જવા માટે એ આગળ વધી રહી છે. ભારત માતા કી. જમીને આવ્યો કે બાકી છે? તો જલ્દી જલ્દી બતાવશું આપણે, પણ પછી તમારે બોલતા રહેવું પડશે. હું તો તમારી સાથે વાત કરવા આવ્યો છે ભાઈ, ભાષણ ભાષણ નહીં, એટલે તમે બી મને કંઈ કહેવો તો કહેજો વચ્ચે અટકાવીને. હું બી તમને પૂછીશ તો જવાબ બી આપજો. તો ભારત માતા કી વંદે, જય શ્રી રામ. મેં બધાને સૂચના આપેલી કે કોઈએ કોઈના નામ લેવાની, હું બધાના લઈશ, પણ 53 નામ છે એટલે બધા નથી લેતો, આખી ચોપડી જ પકડાવી દીધી છે. આટલા બધા નેતા હોય તો પછી તો 5 લાખની લીડ તો ઓછી જ પડે ને, વધારે લેવી પડે. જેમના સાનિધ્યમાં આજે આ બૂથ પ્રમુખોનું સંમેલન મળી રહ્યું છે એવા સૌ બૂથ પ્રમુખો, પ્રભારીશ્રીઓ, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, સૌ ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા છે કે તમારે નગરપાલિકા, આ ચૂંટાયેલા સભ્યો, દરેક ચૂંટાયેલા સભ્યો અને પદાધિકારીઓ, સંગઠનના સૌ પદાધિકારીઓ, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. મિત્રો, આટલી બધી ભીડ જોઈને મને એમ થયું કે કોંગ્રેસવાળા આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આ તાકાત જોશે ને તો ફોર્મ ભરશે કે નહીં જરા જોવું પડશે. આ ભારતીય જનતા પાર્ટીની જમીન પરની તાકાત છે અને આજે આ તાકાત પરિણામ લાવવા માટે 5 લાખથી વધુ લીડ સાથે જીતીને ઇતિહાસ સર્જવા માટે એ આગળ વધી રહી છે. હમણાં જ આ ભાઈ બોલતા હતા, એન્કર, એમણે કહ્યું 156 સીટની વાત કરતા હતા, પેજ કમિટીની વાત કરતા હતા. તો આ પેજ કમિટીની તાકાતને આધારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની લોકપ્રિયતા, એમણે કરેલા વિકાસના કામો, લોકોએ મૂકેલો વિશ્વાસ, લોકોની અપેક્ષા પૂર્ણ કરવાની સક્ષમતા, એના કારણે લોકોએ મોદી સાહેબના નામે મત આપ્યા, એવા મોદી સાહેબના 156 સીટના જીતનો જસ જાય છે. બીજો જસ જાય છે આપણા શ્રી અમિતભાઈ શાહ સાહેબને કે જેમણે આખું ગુજરાત ખૂંદ્યું હતું. એક એક ગામમાં એક એક ઉમેદવાર, એક એક કાર્યકર્તા કેટલી તાકાત ધરાવે છે, એ તાકાતના આધારે વિધાનસભામાં ઉમેદવારની ચકાસણી કરતી વખતે એમનું જે માર્ગદર્શન મળ્યું એના કારણે ભવ્ય જીત પર આપણે આગળ વધ્યા. એટલે બીજો જસ જે અમિતભાઈ શાહ સાહેબને જાય છે. ત્રીજો જસ ગુજરાતના મતદાતા ભાઈ બહેનોને જાય છે કે એમણે મોદી સાહેબની ગેરંટીમાં વિશ્વાસ કરીને મોદી સાહેબ આ દેશનું ભવિષ્ય બદલી રહ્યા છે, ઉજ્જવળ ભવિષ્ય તરફ ગુજરાતને અને દેશને આગળ લઈ જઈ રહ્યા છે, ત્યારે એમના હાથ મજબૂત કરવા માટે એમને જે ખોબલે ખોબલે મત આપ્યા એના માટે ત્રીજો જસ, ત્રીજો આભાર જો કોઈનો માનો હોય તે મતદાતા ભાઈ બહેનોને માનો છે. અને ભારતીય જનતા પાર્ટી જેના આભારી છે એવા બૂથ પ્રમુખો, પેજ કમિટીના સભ્યો, આ તમારી તાકાત અને યથાર્થ ઠેરવવામાં, શક્તિને જમીન પર ઉતારવામાં તમારો જે મહત્વનો ફાળો રહ્યો છે, એટલા માટે આ 156 સીટની જીત એ તમને બધાને અર્પિત છે. એના અધિકારી તમે બધા છો મિત્રો. પણ ગયા વખતે 156 સીટ વખતે થોડીક ભૂલ થઈ. તમને યાદ છે કે શું ભૂલ થઈ? બોલો ને ભાઈ, બોલવાનું નહીં બોલો તો પછી મને ખબર પડે કે સુઈ ગયા લાગે છે. તો ઊંઘેવા તો છે જ નહીં, નહીં ને? હા, નહીં, સાથે સાથે આપણે જવાબ તો આપે ને. બોલો જરા, સમજાય છે? અવાજ આવે છે? કોઈક તો બોલો કે આપણે ગયા વખતે શું ભૂલ કરી? આપણે તો 182 કહેતા હતા, કેટલી કહેતા હતા? ત્યાં ઊભા થઈને બોલો છે, એવું થોડું છે કે ના બોલાય? બોલાય. બોલો, કોને ખબર છે આપણે કેટલી સીટ કહેતા હતા જીતવાનું? 182. કેટલી જીત્યા? 156. થયું શું ખબર છે તમને? તમે જોયું હશે કે શ્રાવણ મહિનો હોય, ગામમાં સોમવારના આગલા દિવસે તકલીફ છે, ગામમાં શ્રાવણ સોમવારના આગલા દિવસે ગામ લોકો ભેગા થાય ને નક્કી કરે કે બધા એક લોટી દૂધ મહાદેવના મંદિરે ચડાવવાનું છે.
એમાં એક ભાઈને એવું લાગે કે આખું ગામ જ્યારે દૂધ ચડાવવાનું છે તો હું એક લોટી પાણી ચડાવી આવીશ તો ક્યાં કોઈને ખબર પડવાની છે. અને બીજા દિવસે સવારે, સોમવારે સવારે મહાદેવ ફક્ત પાણી ચડ્યું, કેમ કે દરેકે એવો જ વિચાર કર્યો કે બીજા દૂધ ચડાવશે, હું પાણી ચડાવી દઉં, અને બધા જ પાણી ચડાવ્યું. અને એટલે તમને કહું છું કે તમને જે જવાબદારી મળી છે એ બીજો શું કરશે એની અપેક્ષા કર્યા વગર તમને આપેલી જવાબદારી એક લોટી દૂધ એટલે દૂધ જ ચડાવવાનું છે, એ તમારે ધ્યાન રાખવાનું છે. આ એક લોટી પાણીને કારણે શું થયું ખબર છે? વિધાનસભાના ઇલેક્શનની અંદર આ પાર્ટી જે બહુ કુદાકુદ કરતી હતી ને, એને કુલ મળીને ફક્ત 40 લાખ મત મળ્યા આખા રાજ્યની અંદર. કોંગ્રેસ વર્ષો જૂની પાર્ટી, એને કુલ મળીને 80 લાખ મત મળ્યા અને ભારતીય જનતા પાર્ટીને તમારા તાકાતને આધારે 1 કરોડ ને 68 લાખ મત મળ્યા. પણ કમી ક્યાં થઈ? જે લોટીમાં પાણી ચડાવી આવ્યા ને એમના કારણે આપણે ગીર સોમનાથ 922 મતે હારી ગયા, ખંભાત આપણે 3700 મતે હારી ગયા, ગારિયાધાર 3500 મતે હાર્યા, બોટાદ 3000, માણાવદર 3000, પોરબંદર 5000, દાંતા 2000, ખેડબ્રહ્મા 1600 મતે, ચાણસ્મા 1400 મતે, આંકલાવ 2700 મતે, જિગ્નેશ મેવાણીની સીટ 4000 મતે. આ રીતે 5000ની અંદર આપણે લગભગ 20 સીટ આપણે ગુમાવવાનો વારો આવ્યો. આ બધા જો દૂધ ચડાવી આવ્યો હોત ને તો જે આટલા મત મળ્યા, કોંગ્રેસ કરતા 88 લાખ મત ભારતીય જનતા પાર્ટીને વધારે મળ્યા, પણ ફક્ત 3,05,000 મત અલગ અલગ વિધાનસભામાં ખૂટ્યા. એના કારણે આપણે 26 સીટ હારી ગયા. આપણી ભૂલ થઈ કે નહીં? અરે થઈ કે નહીં? હા કે ના તો બોલો. આવી ભૂલ ફરી થાય? મારે એટલે જ કેવું છે કે આપણે જો 5 લાખની વધારે લીડથી જીતવું હોય.